અસારવા અમદાવાદના રાષ્ટ્રપતિ પુરસ્કાર સન્માનિત ગૌતમભાઈ મિસ્ત્રી દ્વારા આગામી ચૂંટણીમાં અચૂક મતદાન કરવા અનોખી અપીલ કરવામાં આવી છે, જેમાં સમાજ સેવક ગૌતમભાઈ મિસ્ત્રીએ પોતાના લગ્નની કંકોત્રી અને લગ્નના રિસેપ્શનના કાર્યક્રમમાં મતદાન કરવું એ આપણો અધિકાર અને નૈતિક ફરજ છે તેવા સૂત્રો સાથે બેનર લગાવી આશીર્વાદ સ્વરૂપે લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. અમદાવાદના શાહીબાગમાં આવેલ રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને ધોરણ 9માં એડમિશન ન અપાતા વાલીઓએ સ્કૂલમાં હોબાળો કર્યો હતો, જેમાં સ્કૂલ દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓને ધોરણ 9માં પ્રવેશ ન આપી એલસી આપી દેવામાં આવ્યું હતું. જેથી વાલીઓએ સ્કૂલમાં રજૂઆત કરતા સ્કૂલે વાલીઓને કોઈ જવાબ આપ્યો ન હતો. આ અંગે અમદાવાદ શહેર ડીઈઓને જાણ થતાં તેમના દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હનુમાન જયંતિ નિમિત્તે આજ રોજ અમદાવાદ શહેરના તમામ હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી હતી, જેમાં અમદાવાદના શાહીબાગમાં આવેલ કેમ્પ હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અહીં 150 કિલો બુંદીમાંથી અવકાશ અને નવગ્રહોની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. સાથે જ આજરોજ અહીં ધૂન, ભજન અને સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે.